નમસ્કાર dear YouTube family, welcome to our YouTube channel Bhavesh Makwana ન્યૂઝમાં. તો આજની તારીખ એટલે કે પચીસ પાંચ બે હજાર પચીસ. તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓને આ તારીખે ખાતામાં જમા થશે આટલું બધું પેન્શન. તો મિત્રો, શું છે વિગતવાર માહિતી તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો જેમ જેમ સમય પસાર થાય છે તો ધીમે ધીમે આઠમા પગાર પંચને લઈને કેન્દ્રીય કર્મચારીઓનો ઉત્સાહ વધી રહ્યો છે. તો હવે આ દરમિયાન આઠમા પગાર પંચ પર એક મોટો સુધારો છે. તો અપડેટ મુજબ આઠમા પગાર પંચ હેઠળ સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં મોટો વધારો થશે. તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે તે સમાચાર દ્વારા આપણે વિગતવાર જાણીશું મિત્રો. તો મિત્રો, જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ આઠમા પગાર પંચને લઈને કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોમાં ઉત્સાહ પણ વધી રહ્યો છે. તો હવે આ દરમિયાન જ્યારે આઠમા પગાર પંચ એક મોટો સુધારો આવ્યો છે, તો અપડેટ મુજબ આઠમા પગાર પંચ હેઠળ સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં મોટો વધારો થશે. તો આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે તે આજના સમાચારમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. સાથે અન્ય પણ બીજી ઘણી ચર્ચાઓ કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરકારે જાન્યુઆરીમાં જ આઠમા પગાર પંચના અમલીકરણની જાહેરાત કરી હતી. તો ત્યારથી સરકારી કર્મચારીઓમાં ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે જ સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં ભારે વધારો થશે. તો ખરેખર અમે તમને જણાવી દઈએ કે આઠમા પગાર પંચની ભલામણોના અમલીકરણની તારીખ જાહેર કરવામાં આવી છે. તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે તે અમે તમને જણાવીશું. તો મિત્રો, આપ સૌ જાણો છો તેમ સરકારે જે જાન્યુઆરી મહિનામાં આઠમા પગાર પંચના અમલીકરણની જાહેરાત કરી હતી અને ત્યારથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોમાં ઘણો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. અને આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં પણ વધારો થવાનો છે. તો ખરેખર અમે આજે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે આઠમા પગાર પંચની ભલામણોના અમલીકરણની તારીખ જાહેર કરવામાં આવી છે, તેમજ આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે તે પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો.
તો સૌથી પહેલાં વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે છે? તો મળતી માહિતી મુજબ આઠમા પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે. તો હાલમાં કર્મચારીઓને સાતમા પગાર પંચની ભલામણોને આધારે પગાર આપવામાં આવી રહ્યો છે. તો બે હજાર સોળથી સાતમું પગાર પંચ પણ લાગુ કરવામાં આવ્યું છે. તો સરકારી કર્મચારીઓનો પગાર સંપૂર્ણપણે ફિટમેન્ટ ફેક્ટર પર આધાર રાખે છે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર કેટલું લાગુ પડશે? તો મળતી માહિતી મુજબ આઠમા પગાર પંચની ભલામણો છે તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે અને હાલમાં સાતમા પગાર પંચની ભલામણોને આધારે પગાર છે તે આપવામાં આવી રહ્યો છે. તેમજ બે હજાર સોળથી સાતમું પગાર પંચ પણ લાગુ છે. તો સરકારી કર્મચારીઓનો પગાર સંપૂર્ણપણે ફિટમેન્ટ ફેક્ટર ઉપર આધાર રાખે છે મિત્રો. એટલે નવો જે મૂળભૂત પગાર નક્કી કરવાનો હોય તે માટે ફિટમેન્ટ ફેક્ટર છે તે ખૂબ જ અગત્યનું પરિબળ છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટરને આધારે પગારની ગણતરી વિશે. તો નિષ્ણાંતો કહે છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે હોઈ શકે છે, જે મુજબ કર્મચારીઓના મૂળ પગારમાં ચાલીસથી પચાસ ટકાનો વધારો થશે. તો આ ફિટમેન્ટ ફેક્ટરને આધારે કેન્દ્રીય કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકતાલીસ હજાર રૂપિયાથી એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા થવાની શક્યતા છે મિત્રો. તો મિત્રો, નિષ્ણાંતો માને છે કે જ્યારે આઠમો પગાર પંચ લાગુ પડશે ત્યારે જે ફિટમેન્ટ ફેક્ટર છે તે બે પોઈન્ટ અઠ્યાવીસથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે હોઈ શકે અને જેને કારણે કર્મચારીઓ અને પેન્શનરોના મૂળ પગાર પેન્શનમાં ચાલીસથી પચાસ ટકાનો વધારો થશે અને આ સાથે ફિટમેન્ટ ફેક્ટરને આધારે કેન્દ્રીય કર્મચારીઓનો મૂળ પગાર છે તે અઢાર હજાર રૂપિયાથી વધીને એકતાલીસ હજાર રૂપિયાથી એકાવન હજાર ચારસો એંશી રૂપિયા થવાની શક્યતા છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓનો પગાર સ્તર પ્રમાણે વધશે. તો લેવલ એકમાં પટ્ટાવાળા એટેન્ડન્ટનો સમાવેશ થાય છે, જેમનો પગાર અઢાર હજાર રૂપિયાથી એકાવન હજાર ચારસો એંસી રૂપિયા સુધીનો હોઈ શકે છે. તો આનાથી કર્મચારીઓના પગારમાં સીધો તેત્રીસ હજાર ચારસો એંશી રૂપિયાનો વધારો થશે. તેવી જ રીતે લેવલ ટુના કર્મચારી પેન્શનરોની વાત કરીએ તો લેવલ ટુમાં લોઅર ડિવિઝન ક્લાર્કનો સમાવેશ થાય છે. તેમનો પગાર ઓગણીસ હજાર નવસોથી છપ્પન હજાર નવસો ને ચૌદ રૂપિયા સુધીનો હોઈ શકે છે અને આનાથી કર્મચારીઓના પગારમાં સીધો સાડત્રીસ હજારને ચૌદ રૂપિયાનો વધારો થશે મિત્રો.
ત્યારબાદ લેવલ ત્રણના કર્મચારીઓ અને પેન્શનરોની વાત કરીએ તો લેવલ ત્રણમાં કોન્સ્ટેબલ, કુશળ કામદારનો સમાવેશ થાય છે અને તેમનો પગાર એકવીસ હજાર સાતસો રૂપિયાથી વધીને બાસઠ હજારને બાસઠ રૂપિયા થઈ શકે છે. તો આનાથી કર્મચારીઓના પગારમાં સીધો ચાલીસ હજાર ત્રણસો ને બાસઠ રૂપિયાનો વધારો થશે મિત્રો. તો મિત્રો, લેવલ ત્રણમાં જે કોન્સ્ટેબલ અને કુશળ કામદાર જે આવતા હોય તેમને હાલમાં એકવીસ હજાર સાતસો રૂપિયા પગાર મળતો હોય છે અને આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર લાગુ થયા બાદ તેનો પગાર છે તે સીધો બાસઠ હજારને બાસઠ રૂપિયા થઈ શકે છે અને આનાથી તેના પગારમાં ચાલીસ હજાર ત્રણસો ને બાસઠ રૂપિયાનો વધારો થશે મિત્રો. તેવી જ રીતે લેવલ ચારમાં વાત કરીએ તો લેવલ ચારમાં ગ્રેડ ડી સ્ટેનોગ્રાફરનો સમાવેશ થાય છે. આ સાથે લેવલ ચારના કર્મચારીઓનો પગાર પચીસ હજાર પાંચસો રૂપિયાથી વધીને બોતેર હજાર નવસો ને ત્રીસ રૂપિયા થશે. તો આનાથી કર્મચારીઓના પગારમાં સીધો સુડતાલીસ હજાર ચારસો ને ત્રીસ રૂપિયાનો વધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સ્તર પાંચમાં વરિષ્ઠ કારકુનો, ટેકનિકલ સ્ટાફનો સમાવેશ થાય છે. તો આના કારણે લેવલ પાંચના કર્મચારીઓનો પગાર ઓગણત્રીસ હજાર બસો રૂપિયાથી વધીને ત્યાંશી હજાર પાંચસો ને બાર રૂપિયા થઈ શકે છે. તો આનાથી કર્મચારીઓના પગારમાં સીધો ચોપન હજાર ત્રણસો ને બાર રૂપિયાનો વધારો થશે મિત્રો. તેવી જ રીતે વાત કરીએ તો લેવલ અઢારમાં આઈએએસ અને સેક્રેટરીનો સમાવેશ થાય છે, જેને કારણે લેવલ અઢારના કર્મચારીઓનો પગાર બે લાખને પચાસ હજાર રૂપિયાથી વધીને સાત લાખ પંદર હજાર રૂપિયા થઈ શકે છે મિત્રો. તો મિત્રો, વાત કરી તેમ લેવલ પાંચ અને લેવલ છેલ્લે અઢાર, આ બંનેમાં જે ટેકનિકલ સ્ટાફ આવતો હોય છે, વરિષ્ઠ કારકુન આવતા હોય છે, તેમજ લેવલ અઢારમાં જે આઈએએસ અધિકારીઓ હોય, આઈપીએસ અધિકારીઓ હોય અને સેક્રેટરી હોય તે તમામનો સમાવેશ થતો હોય છે. તો તેમનો જે પગાર છે તે આઠમો પગાર પંચ લાગુ થતાં આટલો વધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોનું પેન્શન આટલું હશે. જો આઠમો પગાર પંચ લાગુ થાય છે તો તેનો લાભ ઓગણપચાસ લાખ કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરોને મળશે. તો ફિટમેન્ટ ફેક્ટર એક પ્રકારનો ગુણક છે જે જણાવે છે કે મૂળ પગારમાં કેટલો વધારો થશે. તો ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટરને કારણે કર્મચારીઓના પગારમાં મોટો વધારો જોવા મળી શકે છે. જો બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓનું લઘુત્તમ પેન્શન દર મહિને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા સુધી વધી શકે છે મિત્રો. તો મિત્રો, જેવી જ રીતે કર્મચારીઓને લાગુ પડતા હોય તે નિયમો બધા પેન્શનરોને પણ લાગુ પડતા હોય છે. તો પાસઠ લાખ પેન્શનરોને પણ આનો લાભ મળવાનો છે અને તેનું લઘુત્તમ પેન્શન છે તે નવ હજાર રૂપિયાથી વધીને સીધું પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા સુધી થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.